સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગઈ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસ ના રોજ સચિન કપલેઠા ચેકપોસ્ટ જાહેર રોડ ઉપરથી આરોપીઓ ઇરફાન ખાન મોહમ્મદ ખાન પઠાણ મોહમ્મદ તોસિફ ઉર્ફે તોસિફ કોકો મોહમ્મદ કરી તમામ આરોપીઓ વિરુદ્ધમાં ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનામાં કબજે કરવામાં આવેલો ડ્રગ્સનો જથ્થો અલ્ફાઝે મંગાવેલો હોવાથી પોલીસ તેને શોધતી હોવાથી પોતે દુબઈ ખાતે ભાગી ગયો હતો ત્યાંથી સાઉથ આફ્રિકાના ઇથોપિયા દેશમાં ગયેલો જ્યાં થોડા દિવસ રોકાયા બાદ ત્યાંથી મુંબઈ આવી ડોંગરી વિસ્તારમાં આવેલી હજી અબ્દુલ રહેમાન શાહબાબ દરગાહ ખાતે રોકાયો હતો બાદમાં ત્યાંથી પણ ભાગે આવી અમદાવાદ ખાતે શા આલમ દરગાહમાં રોકાયેલો અને ત્યારબાદ તેના માસીના ઘરે ધોરાજી ખાતે છેલ્લા બે મહિનાથી છુપાઈને રહેતો હતો પોલીસ ટ્રેક કરી ન શકે તે માટે મોબાઈલ ફોનનો ઉપયોગ પણ કરતો ન હતો કોઈ હોટેલમાં રોકાય તો ત્યાં આઈડી પ્રૂફ આપવું પડે તો તેના આધારે પોલીસ તેને શોધી કાઢે તે તે માટે અલગ અલગ વિસ્તારમાં આવેલી દરગાહો છે સો છોતેર કિલોમીટરનો પ્રવાસ કરી ધોરાજી ખાતે પહોંચ્યો હતો આરોપી દુબઈ નાસી ગયો હોવાની જાણ થયા બાદ આરોપી ભારત આવે ત્યારે તેને દબોચી લેવા એસઓજીને સૂચના આપી હતી એસઓજી ના એસઆઈ જલુભાઈ મગનભાઈ અને એચસી રામજીભાઈ મોહનભાઈને આરોપી અલ્ફાઝ ઉપર હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સ આધારે સતત રાખી રહ્યા હતા આરોપી રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે આવેલો હોવાની હકીકત મળી હતી જનાદર એસઓજીની ટીમ તુરંત જ ધોરાજી ખાતે પહોંચી ગઈ હતી ધોરાચી તાલુકાના એએસપીના નાસ્તા ફરતા સ્ક્વોડની મદદ લઈ આરોપી અલ્ફાઝ ઉર્ફે ભૂરિયો ઇકબાલ ગુંડલિયાને તેના સંબંધીના ઘરેથી ઊંઘતો દબોચી લીધો હતો આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અર્થે ડીસીબી પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો હતો